दिन रात दिन कटे। એક તું હી હે બસ યાર, તું ખ્યાલ રખિયા કર. વાડીમાં પાણી પાવા આવી ગયા છે. હેલો ગાઈઝ, તો કેમ છો? આજના મારા નવા live માં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે વાડી આવી ગયા છીએ મરસીમાં પાણી પાવા માટે. આજ કાંક નવું બોલવી, ચાલો. Welcome to guys my mini vlog. Mini vlog તો નહીં કહેવાય, sorry sorry. Welcome to my channel live video. આપણને કંઈ ઇંગ્લિશ આવડતું નથી, આ તો બોલવી છે. બાવા ઇંગ્લિશ કહેવાનું, શું કહેવાય? બાવા इंग्लिश कहते हैं इसको मेरी जान। का हाल चाल बा ओ विनोद? આજે તો ખ્યાલ રખિયા કર, બસ તું હી એક યાદ મુંડી. તો છે આપણું આ સાધન, આના વગર પાણી ન પાય એકવી, એ પાક્કું. આ છે આપણું પાણી આપણી વાડીનું. આ છે આપણું બોર, આ છે આપણું ટીસી મોટર, આ છે આપણું ધોરિયું, આ છે આપણે મરસી. મરસીમાં આવ્યા પણ બગડી ગયા છે વાલા, મજા નહીં આવી. અહીંયા કોકે વાળો નાખી દીધો છે. એક તું હી મુંડિયા તું ખ્યાલ રખિયા કર. આજે મોટરમાં સ્લોલી પાણી ચાલે છે ભાઈ, કારણ કે આજે પ્રેશર થોડુંક ઓછું થઈ ગયું છે. આપણે એક ધારે ત્રણ દિવસથી પાણી પાવી છે, તો બોરમાં થોડુંક પાણી ઓછું થઈ ગયું છે. એક તું હી હે મુંડિયા તું ખ્યાલ રખિયા કર. ખ્યાલ. નાનું પણ ઘણું બચ્ચું કહેવાય અભિમાની. રાખાથી રામનો બજા.
ઓ રાગાદી રામનો બધા એક જોવે રાજા રે. એ છે આપણી વાડીમાં પાણી પાવાની મજા આવે છે વાલા રે. હા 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 હા. હાય ગાઈઝ, તો લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાય, આ છે આપણી વાડી, તેમાં આપણે મરસીમાં પાણી પાવા માટે આવી ગયા છે. આ છે આપણી મરસી. જેણે પણ મરચાં ખાવાય આપણી વાડી આવતા રહીજો વાલા. હવે જેણે પણ ખાવાના હોય ને તે જલ્દીથી જલ્દી કોમેન્ટમાં લખો કે ભાઈ મારે ખાવાના છે મરચાં. આપણી વાડીએ પ્રોગ્રામની પ્રોગ્રામ કરવાનો છે ભજીયાનો. જેણે પણ ભજીયા ખાવાના હોય તે આપણી વાડીનો કોન્ટેક્ટ જરૂરથી કરો અને મેસેજ કરો ભાઈ. અને જેમ બને એમ તમારા મિત્રોને શેર કરો આપણો વીડિયો, કે જેથી જેથી જલ્દીથી જલ્દી આપણી ચેનલમાં વન કે સબસ્ક્રાઈબ થઈ જાય. આપણી ચેનલમાં જે સબસ્ક્રાઈબ થોડાક ઓછા છે, ખાલી બસો ને એક્યાસી સબસ્ક્રાઈબ છે. હજી કલાક પણ નથી આવ્યા, હજી સબસ્ક્રાઈબ પૂરા નથી થયા. આપણી ચેનલમાં વ્યૂઝ પણ નથી આવતા ભાઈ. થોડો થોડો સપોર્ટ કરો બધા. જેટલો તમે સપોર્ટ કરશો એટલો જ તમારા ભાઈ તમારા માટે નવું નવું લાવશે કાંઈક. આજે ગાઈઝ ઈજુભાઈ નથી આવ્યા, કારણ કે ઈજુભાઈને આંખમાં લાગ્યું હતું મરચું, તે ઈજુભાઈ વૈયા ગયા છે ઘરે મારી પાસેથી રિસાઈન. આપણે આપણે અહીંયા વાડીએ રહેવાનું થતું નથી, હું ઘરે જાઉં છું. તો એકલા ભાઈ હાલીને વૈયા ગયા ઘરે. હજી છે નાનું છોકરું તો પણ હાલીને વહી ગયું અહીંથી ઘરે. અહીંથી આપણું ઘર બહુ દૂર છે. એ કે તો બી હું એકલો ચાલીને વયો જઈશ. હું કીધું તો જા, કેવોક જાશો જા. ઘરેથી ફોન આવ્યો કે આવી ગયો ઈજુ. લે હું કીધું એકલો ભૂલી ગયો લાગે એમ ને. હવે વાંધો નહીં, કીધું હાલવા દો થોડો થોડો એને. સાલા સાહેબ છે આપણા વાલા, એટલે સાલા સાહેબને કશું કહેવાતું નથી આપણથી. કઈ દેવી પણ નહીં કહેવાય.
ગુરુજીના નામની રે માળા તે ડોકમાં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળો ચલાય નહીં ઓ માળા તે ડોકમાં. ગુરુજીના નામની રે માળા તે ડોકમાં, ખોટું બોલાય નહીં, જૂઠું ખોવાય નહીં, કોકની નિંદા કરાય નહીં. હા હા, ગુરુજીના નામની રે માળા છે ડોકમાં. તો તો દોરિયામાં પાણી હાલતું નથી રે, બરોબર. અરે બરોબર હાલતું નથી આપણું પાણી રે, સ્લોલી સ્લોલી ચાલશે, સ્લોલી સ્લોલી પાણી ચાલે. આજે તડકો બહુ ડેન્જર છે, વાતાવરણ મોસમ ખરાબ થઈ ગયેલું છે અમારા વાલીડા. તો શું વાત કરી રહ્યા છો તમે? આજે પણ આપણા વિડીયોમાં કોઈ આવતું નહીં લાગતું મને, કે આપણું નેટ બંધ છે, કંઈ ખબર નહીં પડતી યાર. આજે તો કેવું છું તમને ખબર છે વાલા, કાલે ફટાકડા ફોડતા હતા ને તો એક મારા હાથમાં ફટાકડો ફૂટી ગયો, આખી સાંભળી નીકળી ગઈ. જો એવો ફટાકડો ફૂટ્યો ને કે એની વાત કરો મને. એમાં મિર્ચી બોમ હતો એ તો રહી ગયો, નકર આંગળી જુદી વાળી દે. આજે પાણી કાંઈ પહોંચતું નથી વાલા મારા, જોજો તમે. હે ગુરુજીના નામની અવળું ચલાય નહીં, ગોંડું બોલાય નહીં. ગુરુજી કા નામ માળા ડોકમાં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં ઓ.
Welcome. મારો વીડિયો તમારા મિત્રોને શેર કરી દો ને વાલા. આવું કેમ આજ કરી રહ્યા છો તમે? આપણા ગડબડ બ્લોગમાં આપ સૌનું સ્વાગત થઈ ગયેલું છે. અને આપણું નાકું પણ પહોંચતું નથી, હજી તો બહુ દૂર પડ્યું છે નાકું વાલા. મારે પાણી ભરવાની બનાવર નથી. તે ભગતી નારા જોવા બેઠા અમે. મારું પાણી જોવા કાંઈ ઘટતું નથી. મન જાતું નથી. હાથમાં લાકડી વાળા રે, પગમાં મોજડી વાળા રે, ભોળા ભોળા વાળા મગ. હજી થોડું બાકી રહ્યું વાલા, બાકી રહ્યું છે.